પેટલાદ કિન્નર સમુદાય દ્વારા કિન્નરો ઉપર હુમલા અને ફરિયાદોને લઈને Anand અને ખેડા જિલ્લાના કિન્નરોમાં રોષ જોવા મળ્યો. આ મામલે કિન્નરો દ્વારા પત્રકાર પરિષદ યોજીને જાણકારી આપવામાં આવી. આ પત્રકાર પરિષદમાં છેલ્લા ઘણા જ સમયથી અમદાવાદના કિન્નરો હેરાન કરતા હોવાનું તેમણે જણાવ્યું. પેટલાદમાં રણછોડજી મંદિરથી ચાવડી બજાર જવાના માર્ગ ઉપર કિન્નર અખાડો આવેલો છે. ગણતરીના મહિનાઓમાં 3થી 4 ફરિયાદ થતા પેટલાદ અખાડાના કિન્નરોમાં પણ હવે રોષ જોવા મળી રહ્યો છે. કિન્નરો પર ખોટી ફરિયાદો ન થાય તેનું સરકાર ધ્યાન આપે અને તે માટે સરકારને તેમણે અપીલ પણ કરી.
બનાવની વિગત એવી છે કે અમદાવાદના સ્થાનિક કિન્નરો જે ભાવના દે ખાલી અને ખાલી ફક્ત બે જ જણ અને કશિશ દે, આ બે જણ અમારા ચરોતરના તમામ જે અખાડા માતર, નડિયાદ, પેટલાદ, બાલાસિનોર, ખંભાત આ અખાડા પાછળ પડી ગયા છે. એ લોકો જબરજસ્તી અમે રામાનંદી સંપ્રદાયના અમારી ગાદી છે અને વૈષ્ણવ સંપ્રદાય અમારું એ છે અને એ લોકો મુઘલ સલ્તનતી છે, જબરજસ્તી ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે. એના અનુસંધાનમાં એ લોકો અમારી ઉપર અવારનવાર ખોટા આક્ષેપો, ખોટી એટ્રોસિટીઓ આ બધું લગાવે છે.